નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસામાં બે શખ્સ વચ્ચે જાહેરમાં મારામારી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં બે શખ્સ વચ્ચે જાહેરમાં મારામારી થઈ હોવાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં શહેરના દીપ વિસ્તારના જેસિંગ બાપા સર્કલ પાસેની આ ઘટના છે, જેમાં રોડ વચ્ચે કોઈ કારણસર બે શખ્સ વચ્ચે લાકડી વડે સામસામે મારામારી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મારામારીની ઘટનાને લઈને રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. તો મારામારી ઘટનાનો સ્થાનિકોએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.